તમારે શાકભાજી ખરીદવી હોય કે વીમો, હવે બધું જ ઘરે બેઠા તમારા સુધી પહોંચી રહ્યું છે. શાકભાજી અને કરિયાણું ખરીદવા માટે ખાસ એપ છે, તો જે એપમાંથી તમે ખાવાનું કે પુસ્તકો મંગાવો છો તે જ એપ શાકભાજીની ડિલિવરી પણ કરવા લાગી છે. જે પેમેન્ટ એપથી તમે તમામ પ્રકારનું નાનું મોટું પેમેન્ટ કરો છો તે હવે તમને વીમો પણ ઓફર કરવા લાગી છે. આ છે ફિનટેક કંપનીઓના એપ પ્લેટફોર્મની વધતી દુનિયા. વીમાથી લઈને ફાઇનાન્શિયલ પ્લાનિંગ અને પેમેન્ટથી લઈને લોન સુધી તમારી દરેક જરૂરિયાત માત્ર આંગળીના ટેરવે જ પૂરી થઈ રહી છે. ખાસ વાત એ છે કે આ પ્લેટફોર્મની મદદથી હવે વધુને વધુ લોકો mutual fund અને શેર્સમાં રોકાણ કરવા લાગ્યા છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં રોકાણ કરાવનારી એપ્સે મ્યુચ્યુઅલ ફંડમાં સિસ્ટમેટિક investment પ્લાન એટલે કે એસઆઈપી રોકાણનો એક નવો રેકોર્ડ બનાવ્યો. હકીકતમાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં દેશમાં થયેલી લગભગ ત્રીસ લાખ એસઆઈપીમાંથી તેર લાખ એસઆઈપી ફિનટેક સ્ટાર્ટઅપ્સ દ્વારા કરવામાં આવી હતી. ગ્રો, એન્જલ વન અને ફોનપે જેવી fintechs mutual fund products top distributor બનીને સામે આવી છે. મ્યુચ્યુઅલ ફંડ્સ ઉપરાંત સ્ટોક્સમાં રોકાણ કરનારાઓ પણ ફિનટેક એપને પસંદ કરી રહ્યા છે. નેશનલ સ્ટોક એક્સચેન્જ પર કુલ એક્ટિવ ક્લાયન્ટ્સમાંથી ત્રેપન ટકા લોકો ત્રણ stock broking platform Groww, Zerodha અને એન્જલ વનનો ઉપયોગ કરે છે. આ ત્રણેય ફિનટેક કંપનીઓ છે. એક્ટિવ ક્લાયન્ટનો અર્થ એવા લોકો સાથે છે કે જેમણે એક વર્ષમાં ઓછામાં ઓછા એક વખત શેર ખરીદ્યા છે. પેમેન્ટ કરવા માટે હવે પર્સ અથવા વોલેટનું સ્થાન તમારા ફોને લઈ લીધું છે. upi, ફોનપે, ગૂગલ પે અને પેટીએમ જેવા ફિનટેક દ્વારા ત્રાણું ટકાથી વધુ ચૂકવણી થઈ રહી છે. બેંકો બેકહેન્ડમાં આ ટ્રાન્ઝેક્શનને સપોર્ટ કરે છે અને બેંકના ગ્રાહકો તેમની દૈનિક જરૂરિયાતો માટે આ એપ્સનો ઉપયોગ કરે છે. આ એપ મર્ચન્ટ એપ માટે પણ ખૂબ જ લોકપ્રિય છે. ઉદ્યોગના અનુમાન મુજબ upi પર દર મહિને આશરે ચાર લાખ કરોડ રૂપિયાનું મર્ચન્ટ પેમેન્ટ થઈ રહ્યું છે. મર્ચન્ટ પેમેન્ટનો અર્થ એ છે કે કોઈ ખરીદી માટે કોઈ દુકાનદાર અથવા સર્વિસ આપનારા પ્રોવાઈડરને પેમેન્ટ કરવું. ફિનટેક કંપનીઓ પણ લોન લેવાનું એક મોટું પ્લેટફોર્મ બની ગઈ છે. બેંકો અને એનબીએફસી મોટી લોનના મામલે તો આગળ છે, પરંતુ નાની લોનની બાબતમાં ફિનટેક કંપનીઓ આગળ ચાલી રહી છે. પછી તે પેટીએમ, ભારત પે, ક્રેડિટ બી, ફાઇબ અથવા ફ્રીઓ હોય. આ ફિનટેક સ્ટાર્ટઅપ્સ નાની વેલ્યુની પર્સનલ અને કન્ઝ્યુમર લોનમાં બેંકો કરતાં આગળ છે. ગયા વર્ષે આવેલા ક્રેડિટ રિપોર્ટિંગ કંપની એક્સપેરિયનના એક રિપોર્ટ મુજબ બે હજાર અઢારમાં જ્યાં પિસ્તાળીસ ટકા નાની કન્ઝ્યુમર લોન ફિનટેક સ્ટાર્ટઅપ્સ દ્વારા આપવામાં આવી હતી, તો બે હજાર ત્રેવીસમાં આ આંકડો વધીને તોતેર ટકા થઈ ગયો. વીમો ખરીદવા માટે પણ લોકો ફિનટેક કંપનીઓનો ઉપયોગ કરી રહ્યા છે. વીમા કંપનીઓ કરતાં પેમેન્ટ એપ દ્વારા વીમો ખરીદવાનું લોકોને સરળ લાગી રહ્યું છે. પેટીએમ, ફોનપે, મોબીક્વિક જેવા ફિનટેક પ્લેટફોર્મ પર સરળતાથી bike insurance, car insurance, health insurance, life insurance જેવા વિવિધ insurance ખરીદી શકાય છે. જો કે insurance ડિસ્ટ્રીબ્યુશનમાં પોલિસી બજાર, insurance દેખો અને ટોટલ મિન્ટ જેવી insurance ટેક કંપનીઓ આગળ છે, પરંતુ ફિનટેક કંપનીઓ પણ ધીમે ધીમે તેમના મૂળિયા મજબૂત કરી રહી છે.
આવનારા સમયમાં મલ્ટી સર્વિસીસ પૂરી પાડતી ફિનટેક કંપનીઓનો બિઝનેસ વધુ વધવાની શક્યતા છે. આ ઉદ્યોગના નિષ્ણાતોનું કહેવું છે કે ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાં લોકો ઝડપથી ફાઇનાન્શિયલ સર્વિસીસ અપનાવી રહ્યા છે અને રોકાણ પણ વધારી રહ્યા છે. આમાં ફિનટેક કંપનીઓ એક મોટી ભૂમિકા ભજવી રહી છે. અગાઉ નાના શહેરોના લોકો ફાઇનાન્શિયલ સર્વિસ પ્રોવાઈડર સુધી નહોતા પહોંચી શકતા, પરંતુ આ એપ્લિકેશનને કારણે પરિસ્થિતિ બદલાઈ રહી છે. રોકાણકારો ઘણી સરળતાથી તેમની રોકાણ યાત્રા શરૂ કરી શકે છે. જો કે રોકાણ કરવું સહેલું છે એટલા માટે જ રોકાણ ન કરો. રોકાણ શરૂ કરતા પહેલા સર્ટિફાઈડ એડવાઇઝર પાસેથી સલાહ લો અને રોકાણ અંગે શક્ય તેટલી વધુ માહિતી એકત્રિત કર્યા બાદ અને તેના પર હોમવર્ક કર્યા બાદ જ રોકાણ કરો.